મોરબીના માળિયા મિયાણાના વવાણિયા ગામે યુવકને શરીરે બંદૂકની ગોળી લાગતા ગંભીર ઇજાને કારણે મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનામાં પોલીસને ગુમરાહ કરવા નિવેદન આપ્યું હતું કે મૃતક યુવકનું બાઇક સ્લીપ થઈ જતા બંદૂકમાંથી ફાયરિંગ થયું, જે કારણે તેનું મોત નીપજ્યું હતું. તેમજ મૃતક વસીમ પિલુડિયાની હત્યા અંગે તેમના પિતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં મૃતકના મિત્ર અસલમ મોવર તથા જાવલો જેડા વચ્ચે બોલાચાલી થયેલ હોય, જેનું બંદૂક રાખી વસીમને શરીરે ગંભીર ઇજા પહોંચાડી તેનું મોત નિપજાવ્યું હતું. હાલ પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ ત્રણ બે બે હજાર પચીસના રાત્રિના આઠ વાગ્યાના અરસામાં માળિયા તાલુકાના વવાણિયા ગામ ખાતે ફાયરિંગનો બનાવ બનેલ છે, જેમાં વસીમ નામના આડત્રીસ વર્ષના યુવકનું મરણ ગયેલ છે, જેના પિતાજી ગુલામ હુસેન પિલુડિયા નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં જે બે ઈસમો આરોપી થાય છે તેમાં ફારૂક ઉર્ફે અસલમ ગફુરભાઈ મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા, આ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ હતી. જે આરોપીઓને મોરબી માળિયા માળિયા પોલીસ તથા એલસીબી પોલીસનાઓએ ભેગા મળી ગણતરીના કલાક બંને આરોપીઓને હથિયાર સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ કેવી રીતે ઘટના બની હતી ને શું ઈરાદે આને મારવામાં આવ્યો હતો, શું કહે છે?
જે આ બે આરોપીઓ છે એ પૈકી જાવેદ ઉર્ફે જાવલાના મોટા બાપુનું મરણ થયેલ હતું, જે કામે એ લોકોને મરણ પછીની જે અંતિમ વિધિમાં આ જ્ઞાતિમાં મટનની દાવત કરવામાં આવતી હોય છે, એ દાવત સંદર્ભે એ લોકો શિકાર કરવા માટે વવાણિયા તાલુકાની સીમ વિસ્તારમાં ગયેલ હતા, જ્યાં શિકાર કરવા સંદર્ભે અંદર અંદર ઝઘડો બોલા જતા થયેલ ફાયરિંગમાં જે આ ઈસમ છે વસીમભાઈ, એનું મરણ ગયેલ છે.
સાહેબ, પહેલાં કંઈક સ્ટોરી બીજી જોઈ હતી કે કે.
એ અલગ અલગ વાતો આવતી હતી મીડિયા મારફતે અને બીજા મારફતે જાણવા મળેલ, ત્યારબાદ જે છે એ ચોક્કસ જે ઘટના છે એ જાણી અને પોલીસે ધોરણસર ગુનો દાખલ કરેલ છે. એમાં જે જાવેદ ઉર્ફે જાવલો છે એના ગુનાહિત ઇતિહાસ છે, એ પ્રોહિબિશન અને અગાઉ મારામારી ગુનામાં પકડાયેલ છે.